નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠામાં નવા જૂની એંધાણ છે. બનાસકાંઠાના કલેક્ટરશ્રીએ 12 વાગે એક મિટિંગ બોલાવી છે. મિટિંગની અંદર કોણ કોણ હાજર રહેવાના છે અને શેના માટેની મિટિંગ છે આપણે વાતચીત કરીશું. ત્યારબાદ ગેનીબેન ઠાકોરે ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈને શું નિવેદન આપ્યું એના વિશે પણ આપણે વાતચીત કરીશું. તો નમસ્કાર, આપ મારી ચેનલની અંદર નવા આવે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બતાવતો. તો મિત્રો, પહેલાં તો આપ સૌએ જોયું, તેમ છતાં હું આપને બતાવી દઉં કે જે આપ આ વિડીયોના માધ્યમથી જે જોઈ રહ્યા છો, ધડ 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 જે ધડાકા થઈ રહ્યા છે પાકિસ્તાનની અંદર થઈ રહ્યા છે. જે પાકિસ્તાન છાતી ઠોકીને કહી રહ્યું હતું, ભારતને ચેલેન્જ મારી રહ્યું હતું કે તમારી તાકાત હોય તો અમારા ઉપર યુદ્ધ કરી બતાવો, એ પાકિસ્તાન ઉપર કાલે રાત્રે ભારતે એવી કડક કાર્યવાહી કરી કે પાકિસ્તાનના પગ આલી ગયા છે. હવે આ મામલે જે કાર્યવાહી થઈ એ મામલાની અંદર હવે બોર્ડરો એ એકદમ સજ્જ બનાવવામાં આવી રહી છે, એકદમ સુરક્ષા બલ બનાવવામાં આવી રહી છે, જેના અંદર બનાસકાંઠાની બોર્ડર, ત્યારબાદ કચ્છની બોર્ડર, જે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર ગુજરાતને ટચ કરતી જે પાકિસ્તાનની બોર્ડરો છે, આ બોર્ડરો સતન લાઇઝનિંગ ચાલી રહ્યું છે. જેના મામલે બનાસકાંઠાના કલેક્ટરશ્રીએ એક મિટિંગ બોલાવી છે અને મિટિંગની અંદર કોણ કોણ લોકો હાજર રહેવાના છે અને ગેનીબેને શું આપ્યું નિવેદન એના વિશે આપણે વાતચીત કરીશું. તો આ જે મિટિંગ બોલાવવામાં આવી છે એ કલેક્ટરશ્રી મિહિરભાઈએ એક મિટિંગ બોલાવી છે અને મિટિંગનું આયોજનની અંદર કલેક્ટરશ્રી, ત્યારબાદ એસપી એટલે કે અક્ષયરાજ મકવાણા સાહેબ, ત્યારબાદ સાંસદશ્રી એટલે કે ગેનીબેન ઠાકોર અને ધારાસભ્યશ્રીઓ, એટલે કે જેટલા પણ ધારાસભ્યો છે, ચાહે કોઈ પણ પાર્ટીના બધા ધારાસભ્યશ્રીઓ, ત્યારબાદ વાતચીત કરીએ તો નાયબ કલેક્ટરશ્રીઓ, જે જે પ્રાંત કચેરીની અંદર બેસવાવાળા નાયબ કલેક્ટર છે, બધા જ લોકોની એક મિટિંગ મળશે. અને આ મિટિંગની અંદર શું શું આદેશ કરવાના છે, શું વાતચીત કરવાની છે એના વિશે પણ આપણે વાતચીત કરીએ કે જો અત્યારે એર સ્ટ્રાઇક થઈ છે ને કદાચ કોઈ કારણોસર ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય અને જો ભારત પાકિસ્તાનનું યુદ્ધ થાય તો ભારત પાકિસ્તાનના યુદ્ધ થાય તો કઈ કઈ વસ્તુઓની સૂચના રાખવી ને કયા કયા આદેશ કરવા. આની અંદર ખૂબ ડિટેલે ચર્ચા થઈ રહી છે. ડિટેલે ચર્ચા એ થઈ રહી છે કે જે સરહદી વિસ્તારના ગામો છે, જેમ કે સુઈગામ પંથકના ગામો હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો વાવ પંથકના ગામો હોય, ત્યારબાદ વાતચીત કરીએ તો આ બાજુ થરાદ પંથકના ગામો હોય, જે પણ સરહદી વિસ્તારના ગામ છે, જેમ કે જલોયાથી લઈ ભારતનું છેલ્લું એટલે કે ભારતનું પહેલું અને પાકિસ્તાન બાજુથી આવો તો પહેલું ને ભારત બાજુથી પાકિસ્તાન જવા માટે છેલ્લું જે જલોયા ગામ છે, ત્યારબાદ સુઈ ગામ છે, જે નડાબેટ બોર્ડર લાગે છે, આ બોર્ડરના જે વિસ્તારોની અંદરના જે ગામો છે એ જગ્યાએ જો પાકિસ્તાનની આર્મી ઘૂસી આવે તો એના માટેની શું વ્યવસ્થા કરવી.
આમ તો જે સરહદ અને સડક જ્યાં લગાવેલી છે ત્યાં પૂરેપૂરી વ્યવસ્થા છે જ કે કોઈ કારણોસર એ આર્મી ઘૂસીને અંદર આવી શકે નહીં, પરંતુ કદાચ એવું થાય તો એ જગ્યાએ શું વ્યવસ્થા કરવી? એ જગ્યાઓ જે સરહદી વિસ્તારના ગામડાઓ છે, જો આજે એસપી સાહેબનો આદેશ હતો અને રાત્રે સરહદી વિસ્તારોની અંદર સતત લાઇટ બંધ રાખવા માટેનો આદેશ છે, કારણ કે જો તમે લાઇટ ચાલુ રાખો તો ઉપરથી કોઈ પણ પ્લેન આવતું હોય કે કોઈ એને દેખાય કે અહીંયા લાઇટ ચાલુ છે તો એ મિસાઇલ બારી કરે. જો મિસાઇલ એકવાર આવે ને એકવાર ફૂટે તો તેને એક મિસાઇલના ધડાકાથી દેખાય કે આજુબાજુ આખું ગામ છે, તો પછી આખા આખા ગામને ઉડાડી શકે છે. પરંતુ જે આ જે પુખ્તા જે થવાનું છે અને જે થવા એના કારણે પૂરા પુખ્તા મહેનત એ ભારતીય સેના પાસે છે. ભારતીય સેના કડકમાં કડક જવાબ આપી રહી છે. કાલથી જ આપણા વિમાનો એ હવામાં ઉડી રહ્યા છે. નીચે જે બંકરો લગાવેલા છે ત્યાંથી પણ ફાયરિંગ થઈ છે. આપણા જે રડાર સેન્ટરો છે ત્યાંથી પણ ફાયરિંગ થઈ છે. એ પણ વિડીયો હું તમને બતાવી જાઉં. જે વિડીયા ચાલી રહ્યા છે, એમના જે એર વિમાનો છે એમને ધડ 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 તોડી પાડવામાં આવ્યા છે અને આ બધું જ કાલ રાતનું ચાલી રહ્યું છે. ઓપરેશન સિંદૂરની હેઠળ જે ધડાધડ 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 જે યુદ્ધનો મોરચો ભારતે પાકિસ્તાન સામે માંડ્યો છે એના હવે પરિણામો ક્યાંક ને ક્યાંક આવી રહ્યા છે. પરંતુ જો જમીની સ્તર ઉપર યુદ્ધ થાય તો સુઈગામ અને એ વિસ્તારના જે લોકો છે એમને ખાવા પીવાની વ્યવસ્થા કઈ જગ્યાએ કરવી એના માટેનો ખાસ એજન્ડા માટે કરીને મિટિંગ બોલાવી છે. એ લોકોને કઈ જગ્યાએ ખસેડવા, એટલે કે સુરક્ષિત જગ્યાએ કઈ જગ્યાએ ખસેડવા, એ સુરક્ષિત જગ્યાઓમાં સરકારી સ્કૂલો, ત્યારબાદ મોટા મોટા ગોડાઉનો, કોઈની રહેલી ફેક્ટરી વગેરેની ચર્ચા થશે. બનાસકાંઠાની પુખ્તા પુખ્તા સુરક્ષા રહે એના માટે કરીને બનાસકાંઠાને અંદરૂની કઈ કઈ વ્યવસ્થા કરવી પડશે એને લઈને ચર્ચા થશે. ત્યારબાદ સરહદી વિસ્તારનો વિસ્તાર છે, જો કદાચ થાય તો બહારથી જે દિલ્હી અને બધેથી જે ટેન્કો અહીંયા લાવવામાં આવશે, ટેન્કોને કયા હાઈવે મારફત કઈ જગ્યાએ પહોંચાડવાની છે, એ જગ્યાએ જતાં પહેલાં કોઈ તકલીફ ન પડે, આમ લોકોને કોઈ તકલીફ ન પડે. અને જો કોઈ કારણોસર એવું થાય કે તો પછી સરહદી વિસ્તારના લોકોમાં ખાવાનું, જમવાનું અને એમના સુધી ફૂડ કેવી રીતે પહોંચાડવાના એ પણ એક વ્યવસ્થા કરવા. જે પણ સરહદે પહોંચતા રોડો છે એમની ખાસ સુરક્ષાને ધ્યાનમાં એ રાખવામાં આવે છે કે કોઈ મિસાઇલ કે કોઈ રોડ એવા રોડ ઉપર ન વાગી જાય કે કોઈ એ જગ્યાએ ન વાગી જાય કે જેથી આપણો સંપર્ક એ યુદ્ધનું જે યુદ્ધ થવાનું છે કે યુદ્ધ થશે એટલે જે સંપર્ક બોર્ડર સુધીનો છે, સંપર્ક જે હાઈવે મારફતે છે, જે રોડ મારફતે છે, બિલકુલ ન તૂટવો જોઈએ, એ બાબતને લઈને ચર્ચા થવાની છે. બનાસકાંઠાના લોકોની સુરક્ષા કેવી રીતે રહે, કેવી રીતે જળવાય એને લઈને પણ વાતચીત થવાની છે. અને બીજું સઘન ચેકિંગ થશે. સઘન ચેકિંગ એ થશે, ચેકિંગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે. કોઈ એવું અફવા, કોઈ એવી વાતચીત, કોઈ એવો સામાજિક તત્વ ક્યાંય આ વસ્તુને આમથી આમ રંગ ના આપી દે એની પણ પોલીસ ખાસ ખાઈ માહિતીની ખબર રાખશે. જેમાં સોશિયલ મીડિયા હોય, ત્યારબાદ ફેસબુક વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ જગ્યાએ જો કોઈએ ખોટી કે એવી કોઈ પણ પોસ્ટ કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. આ બધું જ થઈ રહ્યું છે ને આ બધાની જ વચ્ચે ભારત જ્યારે કડક એક્શન કરી રહી છે ત્યારે ગેનીબેન ઠાકોરનું એક નિવેદન આવે છે અને ગેનીબેન ઠાકોરનું જે નિવેદન આવ્યું એ પહેલાં આપ સાંભળી લો.
જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાનના નારા સાથે ગઈ રાતે ભારતીય સેનાએ પાકિસ્તાનના જે આતંકવાદીઓના જે બંકરો હતા એ મિસાઇલથી ઉડાડ્યા અને એક ભારતીયો સમગ્ર દેશની એક માગણી હતી કે પાકિસ્તાન અને આતંકવાદીઓને કંઈક પાઠ ભણાવે, ત્યારે સેના અને સરકારને અભિનંદન આપીએ છીએ. પૂરો દેશ, વિપક્ષ હોય, આમ ભારતીય હોય, સરકાર અને સેનાની સાથે છે. ત્યારે ભારતના કોઈ પણ નાગરિકની સુરક્ષા એ કરવા માટેની જવાબદારી એ સેનાની હોય છે અને સેના એ રીતે જવાબદારી સંભાળી રહી છે. ત્યારે રાજ્ય સરકારના બજેટ હોય કે કેન્દ્ર સરકારના બજેટ હોય, એ ડિફેન્સ માટે કરોડો અબજોના બજેટ એ દેશની સંપત્તિ અને દેશના નાગરિકોની સુરક્ષા માટે કરીને ફાળવણી કરવામાં આવે છે. ત્યારે હું અભિનંદન આપું છું દેશના જવાનોને. એમની મનોબળ વધારવા માટે તમામ ભારતીયો સેનાની સાથે છે. 10:30 વાગે ભારતીય સેનાના પ્રેસ કોન્ફરન્સ પણ છે અને 10:30 વાગે પ્રેસ કોન્ફરન્સમાં વિગતથી સેનાના વડા આપણને સૌને માહિતી પણ આપશે. 12 વાગે જિલ્લા કલેક્ટરે, ઇન્ટરનેશનલ બોર્ડર જિલ્લો હોવાથી જિલ્લાના કલેક્ટરે પણ મિટિંગ બોલાવી છે. ત્યારે આપણે સૌ ભારતીય એક થઈને આજે દેશ જ્યારે એ માગણી કરી રહ્યો હતો અને દેશના કોઈ પણ એક નાગરિકની સુરક્ષા માટે કરીને જ્યારે આપણે એક નૈતિક જવાબદારી સ્વીકારી છે અને વર્ષો પહેલા પણ કાયમી પાકિસ્તાને જ્યારે જ્યારે ભારતને અવળચંડાઈ કરીને એના નાગરિકો હોય કે એની આર્મી હોય એને નુકસાન કરવા માટેના પ્રયત્નો કર્યા, ત્યારે ભારતીય સેના હોય કે ભારત દેશના લોકો હોય કે ભારતનું પ્રશાસન હોય, સરકાર હોય, એ ક્યારેય ચૂપ રહી નથી. જે રીતે 1971નું યુદ્ધ હોય, 65નું હોય, અનેક સર્જિકલ સ્ટ્રાઇક હોય કે અનેક વખત ભારતીય સેનાએ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે. ફરી એ સેનાએ જે ઓપરેશન કર્યું એમને અભિનંદન આપીએ છીએ અને હજુ પણ ક્યાંય જરૂર પડે તો ભારતીય સેના પૂરેપૂરો એનો પાવર વાપરીને પાકિસ્તાનને નેસ્ત નાબૂદ કરી નાખીને એક દેશ, સમગ્ર દેશને સંદેશો આપે કે ભારત એ સ્વનિર્ભર છે અને પોતાની તાકાત ઉપર દેશના જવાનો હોય કે દેશના લોકોની સુરક્ષા કરવામાં સક્ષમ છે.
તો મિત્રો, તમે સાંભળ્યું, ગેનીબેન ઠાકોર એ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ મામલે એવો સરકાર અને સરકારશ્રી, ત્યારબાદ આર્મી બધાને અભિનંદન આપી રહ્યા છે. અને બનાસકાંઠા જે છેવાડાનો વિસ્તાર છે ત્યાં આજે 12 વાગે જે મિટિંગ બોલાવવામાં આવી છે, મિટિંગની અંદર શું ચર્ચાઓ કરવાની છે અને સુરક્ષાને કેવી રીતે ધ્યાનમાં રાખવામાં આવે એના વિશેની ચર્ચા એવો પણ કરશે અને ગેનીબેન ઠાકોર એ જગ્યાએ હાજર હશે. આમ તો જો કે વાતચીત એવી છે કે સરહદી વિસ્તારની અંદર બનાસકાંઠા અને કચ્છ બંને આવે છે, પરંતુ અહીંથી પાકિસ્તાનની સરહદ એ લાંબી છે, તો આ બાજુ યુદ્ધનો ખતરો જેવો જોઈએ એવો નથી. પરંતુ જો યુદ્ધ થાય તો જમીન મારફતે, વાયુ મારફતે, જળનું તો અહીંયા કોઈ સંસાધન નથી, પરંતુ સેના આગળ વધે તો એમને કેવી રીતે રોકવી એની પુખ્તા તૈયારીઓ તો સેનાને કરવાની છે. પરંતુ એ બાબતે શું શું થઈ શકે, શું શું ના થઈ શકે એની બધી જ ચર્ચાઓ એ કલેક્ટર સાહેબ જોડે મિટિંગમાં થશે. હવે સરકાર શું શું આદેશ કર્યા છે, સરકારે જે જે આદેશ કર્યા છે આદેશોનું પાલન કેવી રીતે કરવાનું, જેમ કે લાઇટો બંધ રખાવી, ત્યારબાદ ભારતના બધા જ એરપોર્ટો બંધ કરી દેવામાં આવ્યા છે, ત્યારબાદ કદાચ ઇન્ટરનેટ કનેક્ટિવિટી કોઈ એવું કારણ વધારે બને તો એની કનેક્ટિવિટીને પણ તોડી દેવામાં આવશે. પરંતુ એ આવનારા સમયની વાત છે, જ્યારે થશે ત્યારે કહેવામાં આવશે. પરંતુ મિત્રો, આપણે જોયું તો અત્યાર પૂરતું આ થઈ રહ્યું છે ને જેના લીધે બનાસકાંઠાની અંદર એક હલચલ મચી છે. હલચલ એ મચી છે કે 12 વાગે એક મિટિંગ બોલાવવામાં આવી છે અને મિટિંગની અંદર શું ઉદ્દેશ્ય છે, શું ઉદ્દેશ્ય સાથે મિટિંગ બોલાવવામાં આવી છે તો મિટિંગ બાદ જ ખબર પડશે. પરંતુ અત્યારે જો યુદ્ધ થશે અને યુદ્ધના એધાણ થશે તો બનાસકાંઠાની અંદર સરહદી વિસ્તારના કેટલાક ગામોને સ્થળાંતર કરવામાં આવી શકે છે અને એમાં કોઈ મીનમેખ નથી. એ કયા કયા ગામો હશે એનું લિસ્ટ એ કલેક્ટર ઓફિસ દ્વારા બહાર પાડવામાં આવશે, સરકારના આદેશ મુજબ બહાર પાડવામાં આવશે. જો કે હજી પડ્યું નથી ને એવું થવાની કોઈ શક્યતા પણ નથી, પરંતુ જો યુદ્ધ થાય અને ભયંકર રીતે જામે તો એ સરહદી વિસ્તારના ગામડાઓને ખાલી કરીને એમને ક્યાંક બીજી જગ્યાએ થોડા સમય પૂરતી રહેવાની વ્યવસ્થા કરવામાં આવી શકે છે. નમસ્કાર, હું Dilu Chaudhary, રામ રામ. તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર.